પારાયણનું આયોજન કરનાર, પ્રેરણા કરનાર મારા પૂજ્ય સ્નેહી નૌતમ સ્વામીજી તથા આ સભામાં ઉપસ્થિત સર્વે સંતો તથા હરિભક્તો, પહેલાં તો ચૈત્રી સમયો જે સ્વામિનારાયણ ભગવાને પ્રતિપાદિત કરેલો સમયો છે, એ સમયા પ્રસંગે આ પ્રસાદીના સભા મંડપમાં જે ભગવાનની કથા વાર્તા સાંભળવાની મળે એ આપણા પૂર્વના પુણ્યનો ઉદય હોય તો જ આ મેળ પડે. વડતાલ ધામ અને પવિત્રાનંદ સ્વામીનો આ સભા મંડપ એ બહુ જ મોટી વાત કહેવાય. એ સભા મંડપમાં બધા આજે કથાનું શ્રવણ કરો છો એ બહુ જ શ્રેષ્ઠ બાબત છે. ભાગવતજીનો જે અર્થ છે એ આ શ્લોકમાં આવે છે. નારાયણ પરા વેદા, બધા વેદ નારાયણ ઉપર છે અને બધા અંગ દેવતાઓ જે છે એ ભગવાન નારાયણના અંગભૂત છે. જ્ઞાન જે છે એ ભગવાન નારાયણ આગળ અટકી જાય છે અને જીવ માત્રની ગતિ નારાયણ તરફ છે. નારાયણ પરા ગતિ. સ્વામી આજે છઠ્ઠા સ્કંદની વાત કરી, એમાં મંત્રનો મહિમા કયો. જે આપણી ગતિ સ્વામિનારાયણ ભગવાન તરફ થાય એ જ એનું રહસ્ય છે. સ્વામી વત્તા નાર વત્તા અયન એટલે સ્વામિનારાયણ. અક્ષર બ્રહ્મ પર્યંત જેનું સ્વામિત્વ છે એવું પરમ તત્વ. નાર એટલે જીવનો સમૂહ અને અયન એટલે ગતિ. જીવ માત્રની ગતિ પરાત્પર સ્વામિનારાયણ ભગવાન તરફ થવી જોઈએ એ આપણા જીવનનું લક્ષ્ય છે. તો એ ભાગવતજીનો જે કથાનો જે સાર જે છે, આપણે કંઈ પણ કરીએ તો આપણી ગતિ ભગવાન સ્વામિનારાયણ તરફ થવી જોઈએ. મુક્તાનંદ સ્વામી કહ્યું, સ્વામિનારાયણ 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 જપના, મનવાએ હી મંત્રરાજ ઈષ્ટદેવ અપના. ભગવાન સ્વામિનારાયણનો જે મંત્ર અને ભગવાન સ્વામિનારાયણની મૂર્તિ એ જ આ સંપ્રદાયનું તત્વ છે. મનવા એહી મંત્રરાજ, એ મંત્રનો રાજા છે. એ જ્ઞાનનો એલિમેન્ટ પહેલા મનની અંદર મૂકવો પડે, પછી ઈષ્ટદેવ અપના, ઈષ્ટદેવ એટલે ભગવાન સ્વામિનારાયણ તરફ આપણી એક પ્રેમની લાગણી જોડાયેલી હોવી જોઈએ, એ આપણા ઈષ્ટદેવ છે. અને મનની અંદર ભગવાને ગતિ મૂકી છે, તો મન જે છે એમાં મંત્ર અને મૂર્તિ સાંભળવાની વાત છે, બોલવાની વાત નથી, પણ સ્વામીજીએ આજ્ઞા કરી એટલે મેં બે શબ્દ કહ્યા. સહજાનંદ સ્વામી મહારાજની.
વિનંતી કરીશ કે રાજચંપાનો હાર પાર્ષદ લાલજી ભગત છે. પાર્ષદ લાલજી ભગત એટલે આપણા અક્ષર નિવાસી શ્રી કાનજી ભગતજીના અનન્ય એવા કાનજી ભગતજી.
સુખ સંપત કરુણા નિકેતન, વ્રત દાન તપ ક્રિયા ફલમ, સહજાનંદ ગુરુ ભજે સદા, સહજાનંદ ગુરુ ભજે સદા. બોલો શ્રી સ્વામિનારાયણ ભગવાનની, શ્રી લક્ષ્મીનારાયણ દેવની, શ્રી હરિકૃષ્ણ મહારાજની, શ્રી નરનારાયણ દેવની. અખિલ બ્રહ્માંડના નિયંતા અક્ષરાધિપતિ પૂર્ણ પુરુષોત્તમ ઉપાસ્ય ઈષ્ટદેવ ભગવાન શ્રી સ્વામિનારાયણ મહાપ્રભુ, શ્રી લક્ષ્મીનારાયણ દેવ, શ્રી હરિકૃષ્ણ મહારાજના દિવ્ય સાનિધ્યમાં આ પવિત્ર સભા મંડપમાં ચાલી રહેલો ચૈત્રી સમયો અને એમાંય વિશેષ બહુ અદ્ભુત દિવ્ય કથાનું રસપાન કરાવતા એવા વક્તા મહોદય સદગુરુ શાસ્ત્રી સ્વામી નારાયણ ચરણદાસજી સ્વામી શ્રી, આ મહોત્સવના પ્રેરક આયોજક સદગુરુ શાસ્ત્રી સ્વામી પૂજ્ય નૌતમ સ્વામીજી, બ્રહ્મનિષ્ઠ પૂજ્ય સંતો તેમજ સૌ શ્રીજી મહારાજના લાડીલા મોક્ષભાગી જીવાત્માઓ, તમામ ભક્તોને અતિ ભાવથી જય સ્વામિનારાયણ.